જો, ફૂલ એન્જોય ભાઈ ભાઈ. મહારાષ્ટ્રમાં નાગપુર, નાગપુરથી 100-150 કિલોમીટરના અંતરે. આવી રીતના નીચેના ભાગ તરફ જઈ રહ્યું છે. આ જોઈ શકો છો મિત્રો તમે, આ પાણીના ખાડા. જો, ધોધની નીચે પણ મજા માણી રહ્યા છે, નાહી રહ્યા છે, ફોટો અને સેલ્ફી લઈ રહ્યા છે. જો, આ તમે નજારો જુઓ મિત્રો. હા, કાંઈ ન ઘટે ભાઈ ભાઈ, ઘટે તો જિંદગી ઘટે ભાઈ ભાઈ. આવો નજારો જોવો હોય તો એકદમ જંગલ વિસ્તારની અંદર આવવું પડે, આવા પહાડી ઇલાકામાં, કાં પછી જુનાગઢ ગિરનારની અંદર જવું પડે આપણે. જેમ જુનાગઢ ગિરનારની અંદર પહાડી ઇલાકો, જંગલ વિસ્તાર છે, એવી જ રીતના આ મહારાષ્ટ્રની અંદર આ પહાડ આવેલો છે, જંગલ વિસ્તાર એકદમ, અને એમાંથી આ ઝરણાનો ધોધ વહી રહ્યો છે. તમે જોઈ શકો છો મિત્રો, કાંઈ ન ઘટે ભાઈ ભાઈ, ફૂલ એન્જોય હો. ઘટે તો જિંદગી ઘટે ભાઈ ભાઈ. એ તું નાના પડતી નહીં.